આ જોજે, આ અત્યારે આટલા ગઈપણમાં મારા બધા લે કોમ કરવું પડે મારે બધું. એ છોકરાને તો જોર આવે છે અત્યારે, બે લુગડે ટાટ માટ થઈને ફરવું જ છે. બાપા બધું કરી ના લેવું હોને તાને તો સુધી ગહેરા કરવાના અમારે. આ બધું કોમ પૂરું કરીને તો મારા જે વાર હોરવા જવું છે, ઈવન તો એવી ખબર પડતી નહીં. તાને શું કહેવાનું અત્યારના છોકરાને તો કહેવાય નહીં કશું પાછું. નકા બાપા હું તો જતો રહું ઘર છોડીને, શું કરવાનું? હાય થાક લાગ્યો મને તો, એને હું વાર હોર જાઉં, શું કરવાનું? થાક લાગે પણ કના કે તારી યા તારના છોકરો એ તો બાપા કરવાની. અલ્યા વાર હોરવાની બધા તો ભૂલી ગયો યાર, મારે મગજ કોમ નહીં હાલતું. એ પણ
હા હા બોલો.
પેલું ધાર્યું લાય,
લાવ એનો ચો ચો જવાનું.
પેલી વાર હોરવા જવાનું હેડકા મોડું થાય હે.
હા હા આયો.
અલે હેડકા ખટકાઈ તાન કેટલી વાર કરે છે શિખર.
હા લાયો.
તાન કલાક ના થાય યાર.
તમે હા નહીં ખાતા પણ હાલ ગમે લાયો.
હેડ હેડ સોનું મોનું તાન હા આખો દારો શું કહેવાનું વાંધો.
હા આવ્યો. લોહી પી જાય, લોહી પી જાય મારે.
તાન લોહી પી ગયા છે. હેડો તાન અને ખેતરમાં તો કોઈ બૂટ પહેરાતી છે લે.
આ હેડું તો ઉપર લીયા લે છે ને ચંપલ.
તાન
ના ના,
તો તારા જ્યાં બાપાએ બીજા લઈ આલ્યો, ખબર નહીં પડતી. હેડ કે
રોજ રોજ મારવાનું, મારા બાપુ મારે ને તમે મારો.
હેડ અમે રોયાવાનું નકર હમણાં પાવડો મેલે તો ફોટું ફૂટી જાય હમણાં.
કોમ કરાવું મારવાનો પાછો.
તાણ વાત કરી તે બધું મોના કરીને આલું.
મારા ઉપર જ જુલમ કર્યો ખાલી.
તાન વાત કરી તે મફતનું ખાવું છે ને?
મેનો મારો નહીં,
મેના મારા તે કોમ નહીં કરવું હેડ.
મારા બાપાને ફોન કરું હું અમે કે મને મેના વાળો રોટલો કેવડાવે.
તાન તાન વાત કરી છે ખબર નહીં પડતી.
આવું તો હવે બોલ બોલ લાગે જતો રે ઘેર. હું તો હાલ લબી
અરે હેડ કે હેડ ના હેડો મોથા મોથા અમે તાન રખડવું છે બધા ભાઈબંધ હંગાતી તારે.
ચોકન ના ખાવા દ્યો ચોકન.
તાન મમ્મા આવી ગયો તો તું હવારાનો. આ જોજે, આ ટાઈમ જોજે તું કેટલા વાગ્યા?
હા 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 લાવ્યો તે
11 વાગ્યા. હવારાનું 9 વાગ્યાનું કીધું તું.
મારા બના રવિવારે તો બોલાયા હતા, ભેગા હતા અમે બધા.
અરે રવિવારે ખેતરમાં કામ કરવાનું હોય, બધા ભાઈબંધો હંગાત ના ફરવાનું હોય.
રોજ રોજ મને કોમ જ કરાવવાનું.
તાન તો ચિયા દારા આવ્યું નકા હમણાં ડાચું ફરી જાય હમણાં.
તાને
મારા બાપાએ મને હોય તો કોમ ગધા મજૂરી કરવા મોકલી દીધો.
તાન આ પેલા ખેતરમાં ચાંદની કીધી છે કે તું પેલી વાર હોઢે છે, અઠવાડિયાનું બાદ ફરવા ગયું છે.
હા, તે હવે હોરી દી આવે.
તાને ફરી દઈએ તે વાત કરી તે મેં કીધું તું લ્યા કે કોમ પતી જાય તો પેલા બીજું કોમ બાકી હોય તો બીજું કોમ થાય, એવી તો ખબર પડતી નહીં તને.
અરે કકાટ ના કર્યું, ઘેર જતો રહી હું.
તાને અરે મારું મગજ ના ખાય જો તને કહી દઉં.
મારા મામાને ફોન કર્યો, ઘેર બાપાને ફોન કરી તો મામા બહુ આમ કરે.
તાણ તે ખબર નહીં ભોળા, જો તે મારા જેવું કોઈ ભૂંડું નહીં તને કહી દઉં.
અરે માતાને આ લાફો મારે વાગ્યું મને.
તાણ અલે હેન ના ના શિકાર હું શીખવાડી છું વાંધો માથા પડ્યા તમે તો મારા માથા. તાને
તે મારા માને હું લે ફોન કર્યો તમારા બુનને કે આ મોકલી દેવાય ફોન આન.
તાને તે હું કરે ઈ કાલે રખડી તો શું વાત કરી છે તે.
તે હું મારા ઘેર હારો.
અલે હેડ આ બાજુ આ બધી વારો હોરી કાઢ હેડ ફટાફટ.
આ તો હમણાં કઈ જેસીબી વાળો બગાડીને જો બધું.
એ તો બગાડીને જો એટલે તો કરવું પડે છે.
આ લેબુ દેવાની પેલા હરખી કરી દઈએ.
તાને અરે જા આ ખેતરમાં જાજે બધું હોત કરીએ, હું આવું છું હેડ અંગાત. આ જોજે આ હું નતો અઠવાડિયું આ તું રખડવા ગયો ને તે આ જોજે મારી લેબુડીઓના હાલ જોજે તું.
આ કકા ના કરતા, કરવા દો મને.
એ બધું અધા લઈ લે. હા ને
હા, વાગ્યું કે તમારા કકાટ મને
એમનામ રોટલા ખવાય છે, એ મફત આવે છે, કેવું થાય છે ખબર પડે મજૂરી કરવા.
મારો મેનો મેનો મારો
હા વાત કરી તે કેવું કેવી ખબર પડે છે અમે મફતના રોટલા ખાવા છે. હા તરકા તપે એટલે ખબર પડે ખબર. હા ને બે લુગડે ટાટમાં થઈને ગોમાં નાહી જવું છે સવારના પોરમાં.
મોમાં કકાટ ના કરશો, કરવા દો.
એટલે હું મારા વાતો કરું છું, તું તારું કોમ કર ને.
તમે બોલ બોલ ના કરશો, મને નહીં ગમતું.
હા ને રખડવા જવું છે જોન તો ભાઈ બધા ભાઈ બનો ને વાદે.
10 10 10 10 10 વીઘા શેતી વાળી મારા માટે વાળી 10 10 વીઘા. ઓમ કર ભોણા, પેલું કર, પેલું કર. આ 10 વીઘા મારા માટે કર્યું બધું.
તાણ એ કોમ કર દે હરખું.
10 વીઘા મારા માટે કર્યું.
હા તું હોત કર, હું પેલા બાદ ઓટો મારીને આવું બરોબર.
હાલ જો ના ના મને કોમ કરાવવા લાયા. ના ના, તે એક તો મારા બાપાને કીધું, બાપા મને કોલેજમાં એડમિશન કરાવ, પણ ના ના, મોમા ઘેર જાય રૂપિયા વાળા હું મોમો હોય હું સક્કર નહીં મોમા જોડે કોમ કરાવવાનું મને. મોમો જોઈ જતા મો મને મોય મેલી જતો રાજુ, મોમો જવા દે, જતો રાજુ ભાઈ બરાબર ખાતા તો રવિવારના દાડા મને કોમ કરાવવાનું, રવિવારના દાડા ના ના તે હવે ઘેર જતો રહેવા દે મને.
આ જોજે, આ રોડ બને ત્યાં જેસીબી વાળા મારા ખેતરની પથારી ફેરવી નાખી છે. જો જો એ ખાડા બધું પાણી ઉતરી જાય અમારે ખેતરનું. શું કરવાનું? અને બધા શેડો પાણી બે. આ મજૂરીઓ તો બાપા સારું કરજો. જો તો આ જોજે, આ જેસીબી વાળા તો ઇન્ડોની પથારી ફેરવી નાખી છે. ચાલો, આ બધું કોટે કોટા કર્યા છે. શું કહેવાનું? ખાડે ખાડા છે. જો જો ઈ. અરે મોય આ ભોણો એ કશું કોમ કરતો નહીં અને પેલા સન્યાને જોર આવે છે. મારો હગો ભાઈ છે, પણ શું કહેવાનું? જ્યાં જોવું ત્યાં એ સન્યા ખરો ને કોમ ચોર છે. હા ને બધી વાતે બસ ભાઈ આગળ થાય, રૂપિયા લેવો હોય, ચોક બહાર જવું હોય તો એરા પેલા તૈયાર થઈ જાય અને ખેતરમાં કોમ આવે છે આ જગાબાના આગળ મોર કરી દેવાના. તાણે મને તો તને વધારાનો મેલ્યો હે ને હોય કે ને બધું કોમ મારે કરવાનું આવે. હા ને જોજે આ યુવાની. હા ને શું કહેવાનું? આ જોજે, આ પોણી વાર્યો તો એ શિખર પાડ્યો હરખો જો કે પાયો શું કે નહીં પાયો. સન્યાનો તો તરાસ. આ જોજે, આ ડોમું વાળી હોય ને ગમે તેમ કલાક જોઈએ રીત બે બેવડા બે ભણ્યા છે. મારા આગા ભાઈને ભોટું તોડી નાખું. આને બધું કોમ મારે આટલા કઈ પણ જોજે શું કહેવાનું આમ. આ જોજે, આ ડોમો નહીં વાસ્યો ને શું કહેવાનું? આ જોજે, પછી પાણી ગમે તેમ બે બાજુ જાય. પેલા બાપા મફત આવે છે રૂપિયા. તાને વાત કરો, શું કહેવાનું? આમ હોન તો સાચો હું તો કઈ કઈ બાપા અમના આમ કંટાળી જાય એમ તો. હાય, આમાં કોમ થતું નહીં. શું કહેવાનું આમાં? આમાં અરે તારી આ પેલા ખેતરમાં ટ્રેક્ટર વાળો આવવાનો, હોજે ઝાર પૂંછી છે, હતા શેરવાય આવવાનો છે. પેલા સંન્યાન ચારનું કીધું હ કલ્યા તું જજે જોરી રહીને કોમ કરાવજે ખેતરમાં અને શેરાવું તો જોરી રહીને, નાકા ટ્રેક્ટર વાળો વાળો જેવું ને તેવું શેરીને જતો રહે છે. હા લાઈન હેડ ને અમે નીકળું અને પૂછ્યા પેલા ફોન કરીને કહું કે હી જાહે કે નહીં જતો રહ્યો, શેર્યો કે નહીં શેર્યો. અમે ટ્રેક્ટર વાળા આવીને 11 વાગ્યાનો ટાઈમ આવ્યો છે, 11:30 થયા. કહેવાનો ભણ્યાને મેં હોત કરા કે નહીં કરતો જોવા જવું પડશે. આમાં 11:30 થયા. આ સંજયને ફોન કરવો પડશે. ભલે ભૂઈ આ જેસીબી વાળાએ જોકચ એવું કર્યું છે બાપા રે.
મારા હાથ તો કે વાજીએ ખરા મને તો આટલી ઉંમરમાં હું કોમના એમ દુટા કરવાના તુજે કંટાળી ગયો છું હું તો. આ ભણ્યાથી મારા ભાઈથી તો એવો કંટાળો બાપા આવ્યો છે ને કે મારી જિંદગીની પથારી પડી છે. શું કરવાનું? આટલા ગઈ પણ મારે કોમ કરવું પડે છે. શિખર હું પાપ કર્યા છે શિખર, મી જિંદગી બરબાદ થઈ ગઈ મારી. આ તો પણ છોડવા નહીં, એક એને ધોકા લઈને ખંચેરું બે બેવાને. આને તો જેટલું કોમ કરવાનું મારે. અલ્યા આ ભોણિયો શિખર છો જો. એટલે આ ધાર્યો એવો નાખીને જતો રહ્યો છે. મને ખબર હોય કે આ રહ્યો કોમ ચોર છે. આ જોજે, આ મફતનું મફત આવે છે, ધાર્યો આમ નાખીને જતો રહ્યો છે. અને કહેવાનું મને તો મારા આગળ મેળવો નહીં ને ધોકા ધોકા ફરી વાર. આ માર બુને શિખર હું કઈ શીખવાડ્યો છે કશું ખબર તો પડતી નહીં મને. આ બધું ઊંચું કરીને જવાનું મારે. રાહ છે. આ તો એકાદાનો ઓછો કરવો છે. તાને કંટાળ્યો આ સંન્યાથી મારા ભાઈથી એ કંટાળ્યો છું અને આ ભણ્યાથી એ કંટાળ્યો છું. બે માથાના મળ્યા છે શિખર. મને તો શિખર આરામ ફરી ગયા છે મગજ, શિખર કાતરા ખાઈ ગયા છે મગજ શિખર.
આ તો કોમ જ નહીં કરું. આ તો આખો દાડો ફ્રી ફાયર રમવાનું આવે ને મોમો એટલે ઓછા થઈ ને હંતાઈ જવું ને ફ્રી ફાયર કૂટી. આજ તો મારા ભાઈ બંને ફોન કાઢી, ફોન નહીં કરું, પછી રમું પછી.
આ ભણ્યો ઘેર જ હશે. આજ તો એનું આવી બન્યું ભણ્યાનું. હા ને જે સાચી ગયો છું હું. હું રમે છે લ્યા? શું કરે છે?
ગેમ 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 રમું.
શું કીધું તું તને? શું કીધું તું? ઊભો રહો તું, ઊભો તો બે જા, બે જા. શું કીધું તું તને?
મારતા મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં.
પેલી વાર વારવા નતું કીધું? હા, વારવા નતું કીધું? હા, બે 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 ઊભો રહો, હું આવું તારા માટે તો હારો ધોકો લઈ.
મોમો આવી ગયા, મારશે મને.
હા ને આ બધું કરી શું કીધું તું?
ફોન મિલ જાય, ફોન મિલ જાય, મારશે પછી મારશે
અરે ટોગા ના ભાજી નાખ્યો ભોણા તારા ખરા. હું કીધું તું તને?
મામા.
હા, તને કીધું તું, તને કીધું તું મેં કોમ કરવાનું? હે વાહ, તને હું કીધું તું મેં વાત કરવાનું કીધું તું બધું.
હે કોમ કરવાનું કીધું તું તને, ના હોય રખડવા બેસી ગયો. ફ્રી ફાયર રમાય લે. હા ને પડી રહ્યો આમ સોનું મનું. આમાં કોમ કર સોનું મનું ને જા હેડ ઉપર જતું રહે ઘેર હેડ તારા જા ઉપર ઉભા ઉભા. અલ્યા ઊભું થાય કે મીોર આવે છે શિખર. તાણ તાન મરી ગયો.
બાપા મરી ગયો.
ઈકન કોમ કરતો તો નતો મરી ગયો.
અરે નહીં વાત
તાન વાત કરે છે, ઊભું થા ને કે બીજું મેલું છું.
મારે તારે વાઘા જબ્બર.
બૂટ પહેર અને જા ઉપર એ આ જાજે લઈને જા અને કરી નાખજે ને ટોકા ભાગી જાય.
ના ના, મારા બાપાને કોમ કરવા મોકલ્યો.
અલે ઉપર આ બૂટ પહેરવાનું કર. બૂટ પહેર. અલે આ બૂટ પહેરે છે બીજી મેલું.
આ વાઘા.
તાન પહેરવાનું કર. રોવાન બંધ કર ને હમણાં ખાધીએ ઘોઘરામાં હમણાં.
આ તો મારા બાપાને ફોન કરી દઉં.
તાણ
મોમો રોજ મારે
એમ હું કર અને આમ આમ એક તાર સામું ઉઠાઈ તોતરું પાછું. તાણ ઈ કરી રોય હેડ વાંકાર આમ ખેતરમાં લે પકડ અને વાર હોરી ને બધી. તાન પાછું હમું બોલે છે પાછું. તાન પકડ
મારા બાપાએ કોમ કરાવવા મને મોકલ્યો.
હેડી હોય છે.
આ મરી ગયો બાપા.
તાન હેડ હજી તો અમારા પેલી જારે પૂછવાની છે. ખરામાં જેવું કર્યું છે શું શીખાય. આ ટ્રેક્ટર વાળાએ તો સારું છે રહ્યું હોય બરોબર, એને ખાડે ખાડા કર્યા છે. અરે આ જોજે મને ખાડો છે તો વધારે ખાડો કર્યો છે યાર. તાણે આ જોજે અને આ બાજુ વાળાને લીધું છે સાઈડમાં ગહેરીને તો ચોક બહુ પાડશે મારે તો. આ હજાર ગહેરીને શેર્યું છે મને. આ ઝઘડા ગલાવ ને દાવના છે બધા. અને આ સંન્યાને કીધું તું, મેં કીધું જોડી રહીને તું કરાવજે, કશું કરાય નહીં. આ જોજે હોય ખાડે ખાડા કર્યા શું આને તો. આ તો આવે તો એનું આવ્યું બને જેમ ભણ્યાન ખંચે ને એમ દે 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 આલવી છે બરોબર ની. તાને ખબર તો પડતી નહીં કોઈ બધું. બસ ભાઈ મોટા કર્યું બધું એ. આ ખેતરમાં ખાડે ખાડા કર્યા છે કહેવાનું મને સંન્યાએ કશું કર્યું નહીં. આજ એને કોમ ચોર થઈ ગયો છે. ફોન કરીને પૂછ્યું શિખર ખેતર જોડી રહીને શેરાવડાવ્યું છે કે નહીં શેરાવડાવ્યું? હલો,
હા બોલો જગાભાઈ.
અરે સના ચો લે?
અરે ને ઘેર હતો હું તો.
અને પેલો ટ્રેક્ટર શેરાવા આવ્યો તો પેલો આપડે ઝાર પૂંછી હોત તે તાર શેરાઈ ગયો છે બરોબર.
હા હા,
તે શેતર શેર્યું છે પણ ખાડે ખાડા કર્યા છે. તું હતો કે નહીં?
હું તો એને ખાલી કહીને ઘેર નાખી ગયો હતો.
અરે કઈ ઘેર ના જતું રવાય યાર, નતું કીધું કે તું જોડી રહેજે.
પણ મારા ઘેર થોડું કોમ હતું એટલે મને કઈ જતો.
તાન આ જોજે આ ખેતરમાં કેવું શેર્યું છે એને, ખાડો હોય એ વધારે ખાડો કર્યો છે અને ટેકરો હોય એ વધારે ટેકરો કર્યો છે.
કેમ શું કર્યું? એવું કર્યું છે?
તાને
સારું હે, તો હું આવું ખેતરમાં,
આવું તે તને ખબર નહીં પડતી? રવા નતું કીધું તને?
પણ મારા કોમ આવી છે જગા પર.
તાન તારે હું કોમ આવી જાય છે? હું તું તો કલેક્ટર છું.
ના ના, એવું થોડું હોય, કલેક્ટરને જ કોમ હોય.
તાન વાત કરી છે તે મારા કરવાનું બધું.
આવું છે ખેતરમાં જોવું, આવું છે ખેતરમાં.
તાન હારું હેડ, હા હેડ, હું જોતો જાઉં બધું.
સારું.
ટ્રેક્ટર વાળો હાથમાં આવવાના ખાતા કેમ તો એને જેણો કરી દેવો હાથ તો. તાને આ પાડોશી જોડી ઝઘડા કરાવે યાર. તાને શું કહેવાનું? આ જોડી થઈ હજારથી એનો શેઠો પેલો એ કરી દીધો સવારી. તાન આ તો આવી બન્યું છે ટ્રેક્ટર વાળાને ને સન્યાને ભણાને ખંચેરો છે આજે, એટલે આ ટ્રેક્ટર વાળાને બે બે ખંચેરવા છે. ખબર છે જગાબાનું મગજ ખરાબ છે. તાણે ઠીક આવું લે, મારું મગજ ખરાબ નહીં કરવાનું, ન હું ભૂંડામાં ભૂંડો છું. તાણે તો પાડી દેવાય.
પાણી તો ચાલુ થઈ ગયું હોય. અરે કુંડી આટલી બધી છે ને ઉભરાય. હા, એટલે આમ તો સોન નાખવા આવ્યો તો આ ખોળ્યો કોની મને ખબર પડી. આ પેલો જગો બાજુ મળે ને એ બધી ખોળ્યો હું. એટલે પાણી તો થોડું પીવા દે મને. આ બધી જગલાની ખોળ્યો હું. આજે ખેરગા ટ્રેક્ટર આવ્યું હતું તે જોવા દે. શેઠો બેઠો કાપી તો નહીં નાખ્યો ને નકા બહુ આ ભજગાર જ કરી રહ્યો. શિકાર ખેતર લેવું હોય શું કરવું હોય? આજે આ પાણી ચાલુ કર્યું હોય તે મારા જોઈને ભજગાર ઉપર ભજગાર કરવાનું જલ્દી હોય. મારા જોવું હાથ જગલા ને હરખો કરવો, બીજું કોઈ નહીં. હા, કંટાળ્યો હું જબ્બર ગણો. જગાને બોલાવ્યો કે ચાલશે નહીં. આજે આ જગલા આજે જો ભજગાર કર્યો ને તું આજે પેલું એ હરખો કરવો ના હોય ને તો પાડ્યું લઈ લે, પણ આ હેરાન ના કર. રોજ ઉઠીને આ ના જો જગા લે જગલા ને મારે શું કરવું આમ? આ તો જોવું ફેર્યું હોય ને તો કત્તી તોડે હોય તો પાડ્યું લઈ લેના હોય તો. આ તો શું કરવું? આ જગલા ના જ બોલાવે કે મેલવો નહીં. આ ભાજ્યો ને બે ભેગા થઈ આ પછી શેનો એવો ને જગો એવો જોડી લઈને તોડાવા માંગે છે. તો પાડ્યું લેવું હોય એવું લાગે છે યોન કે ખેતર લેવું છે શિકાર. રોજ ઉઠીને આ ડૂચો ગાલ દીધો હમોય મારા જીવન મારે પોણી બગાડ્યું છે એટલું. અરે કલાકનો 200 રૂપિયા ભાવ હોય ને પોણી કેટલું બગાડે છે. મારું કરવું આ ઘઉં એ જો કેવા થઈ ગયા. પેલો એ કલાક ઉપર પોણી આલે
આ શીતર જો આ સીધો કહે આ ઝઘડો ફાઇનાન્સ છે. એટલે આ તારી આ ભગો આવે માર પર આ ભેગો છે આજે, અને આ ઝઘડો થવાની હવે ને.
જગા.
હા ઓ આ ભગાભાઈ, એટલે પણ ભગાભાઈ હોભળો યાર, કેવું છે?
એટલે પોણી મારે કેટલું બગડે છે જોજે. હા, હું શાંતિ, હની શાંતિ.
શાંતિ છે ને તાર? અલે પણ શાંતિ તો છે ને, એટલું સમાચાર તો પૂછવા દો યાર.
અને અક્ષર ખેર આવ્યું
આ કાલ હોજી યાર.
અરે મને ખબર નહીં પડતી, દર વખત તમે ટ્રેક્ટર વાળો બોલાવો તો એને કેટલું તમે કહો હકું કે હા ભજગાર કેટલો કરે.
અરે પણ યાર મેં પેલા સંન્યાન કીધું તું કે તું જોડી નહીં શેરાવજે, ટ્રેક્ટર વાળો યાર ખોરો કરે, અમે નહીં કરતા યાર.
પછી પેલા ખેતરમાં થઈને લાવવાનું હતું તાન બીજા ખેતરમાં મારા ઘઉં પૈ લાવ્યો હ.
પણ યાર પણ મારી ભૂલ થઈ ગઈ, પણ યાર શું કરું? એને કીધું, સંન્યાન કીધું તું કે તું જોડી રહીને લાવજે ખેતરમાં બરોબર શેરાવાનું કીધું તું, એને કીધું ટ્રેક્ટર ફેરવીને લેતા છે.
શેઢો શેઢો જોજે, શેઢો સીમ કરીને મૂક્યો જોજે, આમ શેઢો જો તું શેઢો.
અરે પણ વાત સાચી, પણ આમ તમારા ખેતરમાં અમે તમારી ગાય છીએ યાર.
ગાય નહીં, તમારે પાડ્યું લેવું હોય લઈ લો, ના હોય તો તાન રોજ ઉઠીને તમારા ના ધ્વજાર હોય.
અરે યાર એવું નહીં યાર. અરે યાર પણ હવે ભૂલ નહીં થાય, અમે જે થઈ ગયું એ થઈ ગયું.
આ તમે પોણી ગાડી તું તાન તો ડૂચો નતો, પેલું નતું ઉભરાતું તો કુંડી, આ પેલી કુંડી હા ના ઉભરાય
કયું તે હું મારવા આવ્યો તો ડૂચો?
તો પણ અત્યારે મારા ગારું એટલે શેમ ઉભરાય?
હા એ તો મને એવું ખબર, માં ગોબો પેઠી છે જોયા.
ગો નહીં, તમે ગો ગાલગા ગાળા છો, મને ખબર છે બધી.
મારા હું લે ગોગાળવી પડે,
ગો ગાલગામાં તમારો જ વોક છે.
મારે બધું ના કરી, હું થોડું કરતો હું નવરો હોય યાર ગોબો ગાલવામાં.
તમે બધું કરવા આજ બેહા છો તમે, મને ખબર છે તમારી હું આદતો હું ને,
કશું અમે ના કરતા હોય યાર.
મને તમારી આદતોની બધી ખબર છે.
તો વાત કરો, મગજ જતું રહે ભગાભાઈ, જોજો શાંતિ. જગાભાઈ ને
તું ઉપરથી ભજગાર કરે છે ને તું મને પાછો હોમો થાય છે,
હજી જગાભાઈ ને તમે ઓળખતા નહીં, વાત કરો છો આખું ગામ થશે.
હું ઓળખતા નહીં. તું ધોકો લઈને ફરી એટલે થોડો મોટો ડોન થઈ ગયો જગો.
ઓ હવે જગુભા ડોન છે, તાને વાત કર. આ તો તાને આ તો મેં મેલી દીધું છે તાને.
ડોન આ શેઢો ને બેઢો તોડીને શાક કર્યો. ઉભો રતન હરખો કરાવું, ઉભો રહ, ઉભો રતન, ઉભો રતન.
તાન વાત કરો હતી આમ.
આ પેલા સંન્યાન બોલાવી લાવવો પડશે કે આ શેઢો તો જી તો રગડાયો કે આ જગાએ તો રગડાયો. મારા આ તો કમ્પ્લીટ કર્યા કે મેલવું નહીં. આ માપણી વાળોને બોલાવવા. આ જગલો રોજ ઉઠીને આ ધ્વજા કરા. આ એને પોણી ગાળા હતા કમ્પ્લીટ હેડા, મારા ગાળું એટલે ઉભરાય કુંડીઓ. આ જગલો જ કોક કરે.
પેલો ટ્રેક્ટર વાળા રોશન વાળા બહુ શું કર્યું એને કોઈ ખબર નહીં પડતી. ખેતરમાં જવું પડશે, નકર પેલા ભગોબા ને જગોબા લડી લડીને મરી જવાના. હા
ભગાભાઈ સંન્યાન બોલાયો હાખો, એ તો ખબર પડી જાય બધી.
સૈન્યને બોલાવો પણ શું
જગાભાઈ, શું થયું
હા
કર્યો? શેઢો જો આવી ગયો સૈન્ય તમારો.
છે કે
શું થયું સાથે?
અલે પણ શું થયું છે એ તમને એમ કહું.
આ ધોરી લઈને જોજે તી ભજવાર કરાવડાયો હતી એ.
આનો બજાર થયો.
કાલે મેં તને નતું કીધું કે ટ્રેક્ટર વાળા જોઈએ, ટ્રેક્ટર વાળો ખોરો કરે યાર. આ આ એકન ખાડો હતો તે વધારે ખાડો પડ્યો, અને આ ભગાભાઈ નું જોડે જોડી જાય આ ઢીસી ઢો રહ્યો તે.
અલે પણ હું તો એને હરખું કરવાનું કઈ ગયો તો યાર,
પણ હરખું ને તું રહ્યું હોય તો હું તારે હું એવું કોમ પડ્યું તું?
મારા દવાખાનાનું કામ આવી ગયું એટલે મારે જવું પડ્યું ઘેર.
તે પી ના જવાય, દવા પી ગયો તો મરી ગયો તો સારું.
પીજ જવાનું હતું પણ શું કરે કીધું આ તમારા ત્રાસમાં ત્રાસમાં યાર.
હા વાત કરી તે દવા ખોંજો તો
એ બધી ઘાસ મેલો, તમે બે લડશો નહીં, બધું નુકસાન તો મારું કરો તમે બે જણા.
શું થયું?
રાતોમાં બે મને ખબર પડે. બોલાવો ટ્રેક્ટર વાળાને, કોનો વોક છે હાલ જ ખબર પડશે.
ટ્રેક્ટર બોલા નહીં, આ તો આવી બન્યું હોય. ઓને કીધું તું તને લે, તને કીધું કીધું તું
અલ્યા અલ્યા
લડો લડો બે જણા તે તાર.
કીધું તું જોડી નહીં કરે.
અરે બાપા, અરે જગાભાઈ, મારી વાત સાંભળો તમે.
મેં તને તો કીધું મારી વાત નહીં યાર.
લડશો નહીં, લડશો નહીં.
તાન
પેલા ટ્રેક્ટર વાળાને બોલાવો, ટ્રેક્ટર વાળાને બોલાવો.
મારી મારી મારું
તાન ઊભું થા, નકા તો છોડવો નહીં તને.
આ હું અરે પણ હોભળો તો ખરા. હું મારા અરે અરે હા કો માઉ કો
નતું કીધું થોડી નહીં કરાવજે બધું.
આ ધોતિયું નીકળી ગયો.
હા, ધોતી નીકળી છે તો બધું હમણાં ચાડુ એ નીકળી છે, ચાડુ એ નીકળી છે.
અબે હોભળો
તાને નતું હેડ હેડ આમ પેલા શું કહેતા હતા તમે હમણાં?
ના ના ઉલ્યા મારો છો
તમારું એ આવી બને હમણાં. તાણે તાણે વાત કરો નુકસાન તે
એને મારો એટલે થોડો મને મારવાનો, મારું નુકસાન કરો હો ઉપરથી ને. બોલાવો ટ્રેક્ટર વાળાને બોલાવો, મારે તો બીજું કોઈ નહીં.
ટ્રેક્ટર બોલા સંધ્યા ફોન કર, નકા તું બહાર નીકળ, બહાર નીકળી છે કે ના આપણું
આ આટલો બધો શેઢો તોડ્યો, એને તોડ્યો, તમે તોડાયો? નકા હું કેસ કરું,
રે હું શું પણ મારશો ને વાત કરો હતી.
નીકળ.
ના ના,
હું કેસ કર્યા વગર મેલવાનો નહીં તમારે આજે.
એ કેસ ના લ્યા ભગાભાઈ, કેસ ના કરે. આ જેની મોટી વાતોમાં આ ઓના લીધા એવું થયું છે.
અરે મેં તો શું કર્યું છે આપણને?
તાને ફોન કર પેલા ટ્રેક્ટર વાળાને બોલાવે ભાઈ.
હા, ટ્રેક્ટર વાળાને બધું ફોન કરવાનું વાત કરો હતી.
હા, તમારા વાદે હું થાચી ગયો છું બાપા.
આમ મારા ટોટિયા ભાઈ નાખ્યા.
પેલા ભણિયાન ઘેર મારી આવ્યા હતા, તારે વાળો છે.
હાશ ધોકો ભાઈ.
તમારા તરમે બે હાથ ને ત્રીજું મોથું કંટાળી ગયો હું બાપા. આટલા ગયા હોપ કરી ગયો ગઈપણમાં ગઈપણમાં બાપા.
હલો,
ચોક નાહી જવું પડશે મારે.
ટ્રેક્ટર વાળો ભાઈ બોલે? અલા ભાઈ, આ તું શેડીને જો આની યાર ખેતરમાં તો ટોટિયા ભાઈ નાખ્યા યાર. તું કેવું શેડીને જોશે? હા, જલ્દી આય ફટોફટ હેડ. તાણું આય ફટોફટ.
મારું દિયોર શું થયું છે? મને લાગે શેડવા જેવો તો કોઈ લોચો તો નહીં વાળ્યો ને? મને લાગે એટલે જ સનભાનો ફોન આવ્યો છે. ના ના, જવા તો દે, જોઈએ તો ભારે લોચો થયો એવું લાગે છે. ખાસો ઓહો ખાસો ટોળું ભેગું થયું હોય ને. સનભાનો શેઠિયો કયો થયો છે ને તો મને ભાઈ નોખશે, મને એવું લાગે છે મારું દિયોર. ના એ તો વાત મેળી, વાત સમજાઈ દેવું. કોઈક લોચો વાળ્યો છે એવું લાગે છે.
આ ટ્રેક્ટર વાળો કેટલા રહ્યો છે ખબર?
બોલાવો બોલાવો જલ્દી.
આવે છે પણ શું કરે કયો મન તો.
બોલો સંભા,
તારો ભાઈ છે.
અરે મારશો નહીં તમે યાર, વાત કરો
હા,
આયો ટ્રેક્ટર વાળો.
હતી.
બોલો સંભા, કેમ ફોન
આવી તમે.
માર છે સાચી ગયો હું.
કર્યો?
આ હું કહ્યું તો ખબર છો તમે?
બોલો,
મને તો મારી મારી હા કાઢ નાખ્યો મારતો.
ઈ શેરી ઓમાય તું ઓમાય.
પણ કારણ શું થયું? હું છે બોલો.
આ શેઢો આપણા જેટલા આટલા હતો,
હા,
આ હેર્યું શેર્યું ચમતી
પણ થોડું પથરા ઉપર ઠોચ્યું છે યાર, થોડું સાઈડમાં જવું હતું.
પાથરા પર ટોચ્યું નહીં, પણ આ બાજુ આ પેલા ભગાભાઈ જોડે ઝઘડો થાય કે ટ્રેક્ટર વાળો તમે
અલ્યા તમે લડી લડી મરી ના જશો.
તાણે.
આ જુઓ, હોભળો મારી વાત, તમારો શેઢો શેઠ આટલા છે બરોબર, અને આ લગીર ગઈ ગયું મઉ થઈ ગયું લ્યા.
હા એટલે મારું લગી ગાય જાય તાલ પેલા ભગાભાઈ નું ગાય છે તો આ માર આ હેર્યો રહ્યો નતો.
અલ્યા પણ મારા ઘેર દવાખાનું આવ્યું તું યાર.
સનભાઈએ તો બધું મને કમ્પ્લીટ કીધું તું, પણ મેં મારા મનમાં વિચારીને છેડ્યું છે યાર. અને આ તો ઈયોના હકનું છે, કોઈ તમારા હકનું તો આ રહ્યું જો, આટલાથી ચાલુ થાય છે યાર.
મન ઈ ચો તારા બાપાનું કે મારા બાપાનું છે?
મારા બાપાનું નહીં ટ્રેક્ટર, મારા બાપાનું નહીં, હું તો યાર નોકરી કરું છું.
હા, નોકરી કરે છે પણ તું આ ખબર નહીં પડતી બાજુના ખેતરવાળાનું હોભર ભાઈ કે આયુ શેરીને પેલા બાજુ વાળા ભાઈ ખરા ને ભગો ભાઈ એ યાર લડે છે યાર.
ઓહો એવું? હા, એ વાત સાચી. એ થઈ ટ્રેક્ટર કાઢ્યું તું ને,
એ નહીં તો હા તો પછી થઈ ટ્રેક્ટર કઢાય તારે તો પૂછ્યું તું તું એમ અને ઓના કીધું તું તું જોડી રહેજે લે.
ના કઢાય પણ યાર મને પણ હું
અલ્યા જોડે જતો પછી યાર કોમ આવે તો જવું કે ના જવું વાત કરો.
નવી નવા નોકરી લાગ્યો છું, મને ખબર નથી કે યાર બહુ ખરાબ છે યાર, નકર હું ઇથેન કાઢવું એ નહીં.
ખરાબ તો હું તને હું ખરાબ છું પણ આ તો બધું મૂચી દીધું છે યાર.
હા જગુભા, વાત તમારી હાસી છે, પણ કહેવાનો મતલબ હું ખબર, આ તો એકદમ સનભાનો ફોન આવ્યો, મને એવું લાગ્યું ને કીધું કોઈક ડાઉન થયું એટલે પછી તરત દોડીને આવ્યો હું યાર.
તાન વાત કરો દે. આ તો તું શું ન તારા આ તો તું ઓળખી તો શું ન તારા ટોકા ભાજી નાખું હમણાં.
હારું આમાં લો મેલા રોજ આ જ કરવાનું હોય તમારે.
કયું?
આ રોજ છેઠા તોરવાના, તમે જેટલી વખત ખેરાવો એટલી વખત.
અરે લે ભગા, તારા લીધે મારા ભગાભાઈ જોડી બે હાથ જોડવા પડે છે.
ના હું આમ કેસ, ના હું કેસ જ કરું આમ તમારે બે ના ઉપર જ.
અરે ભગાભાઈ
નહીં કેસ કરવો
આ ડ્રાઈવર ને હલગાવું
લઈ જા જા જેલમાં અમે તું જા.
બગાભા, રહેવા દે ને.
તું નહીં તઈની તૈન જશો તમે દર વખત નુકસાન કરો.
અલે રે હું કરવા જોઈએ, હું જાઉં હેડો ના પાર આવે જિંદગી થી જફા જાય યાર, હેડો હું જાઉં.
ઊભું રાખ તું. હા, ઉતરી ગયેલી શીશરી જેવું મોઢું હે તારું, લોટ ભરી કોથરી જેવું મોઢું તારું.
ના હું કેસ જ કરું તમારે તઈના ઉપર કેસ જ કરવો અમારે, બીજું કશું ભાઈ.
હવે બગાભા તમે સમજો.
ના કેસ જ કરવો તમારા ઉપર તઈ.
અલે બધો
અલે સમજાવ માર તો ચાર ચાર.
તું અલ્યા મોટું નહીં કરવાનું.
ના તઈ તઈ નોન હલગાયા છે.
અલે ના કરા કે છે યાર મોની જો.
ના કેસ કરું તઈ નહીં તઈના ઉપર
આ જોયું, આ જોયું, એટલે બોલ્યો ને આ જોયું તી
અલે આ તો કાઠો થઈને બોલું છું યાર.
કેસ કર્યા વગર.
આ જેલના હળિયા ગણવાના દાડા આવશે.
અલ્યા તમે કોક કયો ભૂલ થઈ એ બીજે કને થાય.
હા તેમ મેં કીધું તું તને કર હજે દોરી રહીને.
અલ્યા ચાર છોકરો છો ને જેલમાં જે કોણ ખવડાવશે? તમે ખવડાવશો કે તાણે વાત કરે છે
તારો બાપો તાન વાત કરી દે તાન આ અમે મારે જજો જેલમાં. હું તો ભગાભાઈ કઈ આવું લઈ જજો આ બે જણ ટ્રેક્ટર અને હું નહીં આવું, છોડાવાય નહીં આવું હું આમાં
હલો સનભા, હું જાઉં.
ચમ ના આબુ તો વાત કરો.
ખેતર દે
ઓ જગુભા, હોભળો મારી વાત, ઈવન બોલાવો આપડે સમજાવીએ યાર. ભૂલ
ભાઈ શું એટલે બધું ભાઈ પણ રાખવાનું એ રાખ્યું ભાઈ પણ આ દોરી રહીને ના કરાવવું પડે.
સનભા હોભળો, હું કહું ભૂલ થઈ ગઈ, હું ઈવન પાછા બોલાવો ફોન કરીને.
એ ના માની યાર, એ રટીસી વાળો છે.
મોનસી મોનસી એવું હશે તો હું મારા ઘરના 1000 1500 કાઢીને હાલ દઈ જો બોલાવો.
તો તને જેલમાં જજે એટલે ખબર પડે.
ના ના કોઈ જવું નહીં, બોલાવજો ફોન કરીને એમને.
વાત કરે છે એ તો આવશી પછી એ તો હું મળી આવું ઘેર જઈને, બરોબર?
હા તો તમે મળી આવો, અને એવું લાગશે ને તો અમે 2000 1000 રૂપિયા હાલ દેવું હેડો બસ.
મળ્યા તો મળ્યા ફટફટ. હું તો
હા
એટલે મેલો.
હા ના આલું યાર, માર તો ઘેર બધું નહીં જોવાનું વાત કરો.
અલ્યા તમે તો કઈ જ્યાં હતા યાર, હું યાર આવું.
તો અમે ખેડવામાં આવું કરું તો હું એવું કરું?
અલ્યા તમે કીધું એટલું શેડું યાર મી
એટલે તું જવાન કર ભાઈ અને તું એ ઘેર હેડ હેડ જેલમાં લઈ જઈ તારે બરોબર.
મારશો ના ના
હું તો જાઉં છું ઘેર
નકર ડફણું લઈએ
મારશો નહીં, મારશો
વાત કરો છો.
હમણાં.
તાણે મારા થોડા આલવાના પૈસા વાત કરવાની.
તાન પૈસા હાના હાલવાના નથી હમણાં ફોટું એ ફૂટી જાય, ટોટિયાની માસી થઈ જઈ તે.
મારે તો ટોટ્યો ભરી નાખ્યો. હાય એ કોકના ના મળે વાત કરવા જઈ ટોટ્યો ભાગી જાય બધું તમે પૂરું કરશો.
તાન તાન ઓ વાહ હેડ સોનું માનું તાન
હા
અલ્યા વાટકો લઈને બેસી જવાનું મન દઈને આગળ બીજું.
તું હું લે હંગાત આવ્યું છું પણ આમ ફરી જા.
હા તે જતો રહું. જો કશું વાંધો નહીં.
તાણ હંગાત હેડ્યું આવે છે શિખર.
આમ કદી શેડવા બેડવા બોલાવતા નહીં હો.
અરે નહીં આબુ, જવાન કર, જવાન કર.
હા, કદી નહીં આવું.
રૂપિયો ના આલું તને તો.